પહેલી લાઈક સાથે ભાવસિંહજી ઠાકોર આવો જ, કેમ છો? મજામાં? જય જહુમાં. ઠંડી પડે છે જોરદાર. ખેતર છો કે ઘેર? લાડકભાઈ ખેતરમાં તો અમે એ ખેતરમાં જ છા. રોજ આવે હે રોજ. જય જહુમાં, કેમ છો? લાઈક આપી દો. 14 મિત્રો જોડી ગયા છે, ફટાફટ લાઈક બે જ છે. ગાયું ગાયું તમારે આવે છે ને? અમારા ભાવસિંહજી કહે છે ધાણુથી મારી જહુ માતાના ગામથી કે ગાયું બહુ આવે છે. જય જહુમાં, જય જહુમાં. 123, કેમ છો? મજામાં? અને દરેક મિત્રો ગામનું નામ લખજો એટલે ખબર પડે કયા ગામથી જોવો છો. જય માતાજી. અજીત થરોડ, અજયજી કેમ છો? ઘણા દિવસે આવો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. અને શું કરો છો? અને લાઈક તો આપી જ દેજો. અને બકુબા જય માતાજી, બકુબા નેસડાથી જય માતાજી, જય જહુ માતા. લાઈક આપી દેજો. 25 મિત્રો જોડે ગયા છે. વડા વાલા હું લખો છો ભાઈ? વડા વાલા લાઈક આપી દેજો.
જય માતાજી બકુબા. ડબલ ટચ કરો ને લાઈક આપી દો ફટાફટ. 30 મિત્રો જોડે ગયા છે, લાઈકો બે જ છે. વડાવલ, વડાવલ. જય માતાજી ભાઈ. વડાવલ, વડાવલ ગામના છે, વડાવલ ગામના છે એમ ને બકુભાઈ? જય માતાજી. તો લાઈક આપી દેજો, લાઈક ડબલ ટચ કરો, લાઈક આપી દો. કલાણા, જય માતાજી. અમારા કલાણાથી જોડે ગયા છે ભાઈ, અમારું પાટણનું કલાણા, હારીજ તાલુકાનું. કલાણા કયું, હારીજ તાલુકો થાય કે પાટણ? શિવાજી, કેમ છો શિવાજી? જય માતાજી, જય જહુ માતા. સરસ્વતી, સરસ્વતી હે ને? જય માતાજી, જય માતાજી. ગુજરાતી ભાષા પહેલી શીખો. પૈસા નાખ્યા અને હવે એનો ફોન પણ આવશે જબરજસ્ત.
પૈસા નાખે.
તમે ભાઈ, અમે તમારું જોઈ લીધું. કાલવણ, અમે વાંચ્યું નતું પૂરું તમારું. કાલવણ ને તો સરસ્વતી ચોથી થતી હોય ભાઈ. કાલવણ તો આપણે રોડાથી આગળ રહ્યું જ ને. કે બીજું કોઈ કાલવણ છે? એક કાલવણ અમારા હારીજ તાલુકાનું છે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. અને નવા નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. જય જહુમાં. તને ઘણી યાદ કરું માતા ભળો કે નહીં. પોપટજી નથી આવ્યા ભાઈ, બકુબા, પોપટજી હજી નથી આવ્યા, પણ આવશે ખરા. તૈયારીમાં જ છે પોપટજી આવવાની. 70 9. જય માતાજી ભાઈ, કેમ છો? જય જહુ માતા. 70 90. અને તમારી પોત પોતાની જે ચેનલ હોય ગુજરાતીમાં પહેલાં લખી દેજો અને તમારા ગામનું નામ લખજો.
નવા નવા કૂતરા આવે છે. ટીલિયો નહીં, બીજો હોય.
તને વડાવલ, વડાવલ, ડીસાનું વડાવલ. હા, ડીસાનું વડાવલ, સરસ. તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને તમારે ચેનલ હોય તો ગુજરાતીમાં લખજો તમારી ચેનલનું નામ. અને નેસડાથી અમારા બકુબા કહે છે જય માતાજી પોપટજી, તો પોપટજી હજી આવ્યા નથી ચેનલ લાઈવની અંદર.
માં તને ઘડી ઘડી યાદ કરે, જો તને ઘડી ઘડી યાદ હું કરું, માં તને ખબર છે કે નહીં? તારો ફોટો પાકીટમાં લઈ ફરું, જો તમને ખબર છે કે નહીં? તને હૃદય લઈને ફરું, જો તમને ખબર છે કે નહીં? ગોગાજી માટે એક ગીત ગાઈ નાખો તો ગાઈ નાખીએ, ચલો. હા, ગોગા તને મારા બકુબા ઘડી ઘડી યાદ કરે, કે ગોગા તમને ખબર છે કે નહીં? કે મહારાજ તમારો ફોટો બકુબા ગાડીમાં રાખે, હે બાપા તમને ખબર છે કે નહીં? તો જય માતાજી, જય જહુ માતા. દાહોદથી એવા અમારા નાની બેન તરીકે અમે માનીએ છીએ અને અમારા રમીલાબેન જોડે ગયા છે. તો આવો બેન, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે અને શું કરો છો? તમારા વિડીયા તો અમે એક પણ છોડતા નથી, બધા જોયેલા છે, પણ ટાઈમ નથી અત્યારે. કોમેન્ટ જો કરી ગયા તો કરી ગયા. અને પેલું પથ્થર મારવા ગયા હતા મિત્તલને, કદાચ વાગી ગયો હતો, છૂટી ના ગયો હતો. સધીમાનું ગીત ગઈ નાખો, ગઈ નાખીએ ભાઈ. હા, અને બીજો ભાઈ, આજે તમે વિડીયામાં કોઈને લીધો છે, કોણ છે?
કે નિધિ તમને ઘડી ઘડી યાદ કરીએ, નિધિ તમે ઓભળો છો કે નહીં? જય જહુ માતા, જય માતાજી. શું કરો છો? અને લાઈક આપી દેજો ભાઈ. રાધે રાધે. લીલવાડીનો લીલવો ચેરો, લીલવાડીનો લીલો. કયું ગામ છે? સમી તાલુકાનું દધણા ગામ છે ભાઈ. લીલવો ભીલડી શેર રે કાળી. તમામ મારા મિત્રોને જય માતાજી. પ્રધાનજી ઠાકોર લાડકવાઈમાં જહું તો અમારા ભરતજી ઠાકોર જોડે ગયા છે અને બધા મિત્રોને કહે છે કે જય માતાજી. પ્રધાનજી ઠાકોર લાડકવાઈમાં જહું તો દરેક મારા મિત્રને જણાવવાનું છે કે અમારા ભરત ઠાકોર 3392 એમની ચેનલ છે ભાઈ, અને એમના દુકાનનું નામ છે સદારામ ભંડાર. પતંગ જોરદાર મળે છે, તો જે થરા કોઈને લગતું પડતું હોય તો દુકાનનું નામ છે સદારામ ભંડાર. પતંગનો દોરીનું બહુ વેપારી છે અમારા ભરતજી ઠાકોર. તો થરા લગતું પડતું હોય તો સપોર્ટ કરજો અમારા ભરતજીને ને પતંગને દોરીની ખરીદી માટે તમે સદારામ ભંડારની અંદર જાજો. મેં વિડીયો બનાવેલો છે કાલે, એ અમારા ભરતજીની દુકાનનો બનાવેલો છે ભાઈ. હાલ કાં રહો છો? હાલ સમી રહું છું ભાઈ. બળદેવજી ભુવાજીને જય માતાજી, જય જોગણી, જય જહુ માતા. પોપટજીનો ફોન કરો, હાલ લાઈવ થાય. તો બકુબા કહે છે કે પોપટજીને ફોન કરો, હાલ લાઈવ થાય. લીલવાડીનો લીલવો ચેરો, લીલવાડીનો લીલવો ચેરો, લીલવો ભીલડી શેર રે કાળી ભૂમા.
પેલો પાણી ભરવા જાતો હતો ને હવે પાછો.
કોણ પાણી પડવા જાતું?
કૂતરો.
જાય ઠરી જવું હોય.
જઈને પાછો આવ્યો.
ભરતજી ઠાકોર કહે છે કે પ્રધાનજી, તમારો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલે. તો ભાઈ, એટલો તો સપોર્ટ કરા ને, જે બને ખરીદી કરવા ના આવે, શેટું પડતું હોય તો પણ સપોર્ટ તો કરા ને. અમારે બકુબા કદાચ ભીલડીથી થરા આવતા હોય તો થોડા ઘણા તમારી પાસે પતંગ ખરીદી જાય.
ચારે હે ઉતરાયણ?
14 તારીખ.
ઊંચી તારીખથી?
પહેલી હશે.
અચ્છા, 14 દાડાની વાર.
જય શ્રી રામ ભાઈ, मैं भी सपोर्ट करना, आप भी लाइक कर चुका हूँ। તો ધન્યવાદ ભાઈ, તુમ સપોર્ટ કરતા હો તો ખૂબ ખૂબ તમારો આભાર. અને કહાંથી છો તુમ? થરા કઈ બાજુ? થરા કઈ બાજુ? તો સદારામ ભંડાર છે દિયોદર રોડ ને આગળ. તો પતંગને અમારા ભરતજી ઠાકોરની દુકાન છે, સદારામ ભંડાર, હોલસેલ પતંગમાં દોરામાં છે. તો સપોર્ટ કરજો ભાઈ. બેન, જય માતાજી તમને. રમીલા બેન, જય માતાજી કે ગોધરાથી.
જય માતાજી.
અને નિધિ એવું કરે છે? એ એક દી મેં લખ્યું કોમેન્ટમાં કોઈ નિધિ તારું સ્વેટર લેવા હું આવું છું, તો એ પાછું નિધિ કે ના, હું તો નહીં આલું કે. નિધિ સોઈ ગઈ છે. નિધિ જલ્દી સુવે છે ને 5 વાગે નિધિ ઊભી થઈ જાય છે. અને જગદીશભાઈ એવું કરે છે? જગદીશભાઈને કે એક વખત તો ફોન કરો.
ને કે પછી તમારો નંબર મારી પાસે ખોવાઈ ગયો છે, ફોન આપો. દિયોદર રોડ ઉપરથી આગળ જવાનું ભાઈ, અને નાળાની હોમે જ છે સદારામ ભંડાર દુકાન. અને જય માતાજી, જય જહુ માતા. અમારા બનાસકાંઠાનો ટવકતો મોરલો એવા પોપટજી ઠાકોર પણ જોડે ગયા છે. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ને ઘણા દિવસે આવ્યા છો તો જય જહુ, જય સતીમાં. ઘડીએ ઘડીએ ફોન આવ્યો છે, વાતો કરે છે, નંબર નથી ભાઈ તમારો. મારો નંબર લખી લ્યો અને જગદીશભાઈને આપજો, 82380. લખ્યો, 82380 43065. 82380 43065 જગદીશભાઈને આપજો. કેટલા દિવસે દર્શન થયા તમારા? જય જહુમા ભાઈ. પોપટભાઈ કહે છે કે કેટલા દિવસે તમારા હા,
તેમાં કાલે ફરીને જતા રહ્યા નહીં બધા આયા તો નહીં.
કાલે ફરીને તો તમે નીકળી ગયા છો. ના ના, એવું હશે કે પેડા લઈને જવું પડશે.
હવે આ તો પેડા ના ખવડાવવા પડે ને તેમાં.
થરા સુધી પેડા તો પહોંચી ગયા છે, એ તો અમને પાકી ખબર છે, અમે બાકી રહી ગયા. હા, આવી સીજરી તલાવડી માં સબ સોયા પોણી. ઝીલા જો મેહુલ ભાઈ. ના ના, તમારા પેડા લીધેલા જ છે.
ચારે પછી હાલવાના. આમ કાલ નીકળ્યા હોત તો અમે લઈ રોત પેડા તો.
ગાડીનો આપણે ચો મેળ આવી ગયો છે જો. હીરાને છોકરા નેના છે હજી, ભરતજીને છોકરો નેનો છે, આ બાજુ ભગાજીનો છોકરો નેનો છે ને આપણે મેહુલ તૈયાર થઈ ગયો છે, જોઈનમાં ગાડી તૈયાર થઈ જાય છે. જય માતાજી પોપટજી. બકુભા કે છે નેસડાથી પોપટભાઈ તમને જય માતાજી ભાઈ. અને બકુભાને રિપ્લાય આપજો ભાઈ.
આવા બીજને શનિવારે જોમલો જગાયો. હા બકુબા, જય માતાજી ભાઈ. પોપટભાઈ લખે છે, બકુબા જય માતાજી. એવા મારે ઘેર સંતને તેડો હોજી રે, મહાધર્મ જીલો જાડી જાન. નંબર ફરી બોલો, અમારા રમીલાબેન કે છે. લખો બેન, 82380, 82380 43065. આવી ગયો, 82380 43065. એવા અમારા નેની બેન તરીકે અમે માનીએ છીએ અને અમને ભાઈ માને છે. તો બેન અમારો નંબર માગ્યો છે અને મારા જગદીશભાઈને નંબર આપજો અને નંબર લખી ગયો તો પાછો રિપ્લાય આપજો. શેના પાડે પેડાભાઈ? અમારા પોપટભાઈ ઉત્તર ગુજરાત બનાસકાંઠાનો ટવકતો મોલ્લો એવો અમારા પોપટભાઈ ગાડી લાવ્યા છે ભાઈ, એના પેડા માગે છે બકુબા. કયા ગામથી બોલો છો સાહેબ? સમી તાલુકાનું દધણા ગામ છે. હવે ઘડીએ હે ઘડીએ રે રોમા અરે જાગવું રે રોમા ભીડ્યું પડે વહેલા આવો. બકુબા, તમને નથી ખબર અમારા પોપટજી ભાઈ પાસે પેડા અમે શેના માગે છે? દરબાર જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. 7090 દરબાર, thank you. હાય હાથમાં તરવેલો મારા ક્ષત્રિયને શોભે ભાઈ.
આજ હું એ જ વિચાર કરતો હતો.
શિયા ગોળાનો?
આ પેલો રહ્યો આમ પણ વાયનો હતો કરવાનો હતો પ્રશ્ન થાય.
પણ ઘરે છોડતો આવવાનો એ જો ગોળો વાયર વાળો.
આ રે એમ કરે.
બે વાયર નતા.
લગ્ન ગાળો આવે છે. અમારા પોપટભાઈ લખે છે કે લગ્ન ગાળો આવે છે. સરસભાઈ, તમારે ઓર્ડર ચાલુ થઈ જશે. મોકલાવજો પેડા પોપટજી. અમારા પોપટભાઈ કહે છે કે લગ્નની સિઝન આવે છે. આવે છે ભાઈ, લગ્નની સિઝન આવે છે તમારે. કે લગન આયો, એ લગન આયો મારા નોન ચાક વીરનો લગન આયો. કે ફેટ બંધાવો, પોલે ભરાવો મારા નોન ચાક વીરડાન લગન આયો. તમારું ગાયેલું ગીત છે ધનરાજ. ધનરાજ, કેમ છો ભાઈ? હા બકુબા, 22 તારીખ લાવું. 22 તારીખે બકુબા પેડા આવશે, અમારા પોપટભાઈ કે છે. પેડા પેડા.
ના ચેમ કર્યો?